સોમનાથમાં આકાશી આફતે બરબાદ કર્યા. વેરાવળ નજીકથી પસાર થતી દેવકા નદી બે કાંઠે થઈ વહેતી. આંબલિયાળા ગામને જોડતા કોઝવે પર ફરી વળ્યા પાણી. ઓગણીસો બ્યાસીના વાવાઝોડા બાદ પ્રથમવાર કારતક માસમાં દેવકા નદી બે કાંઠે વહેતી થઈ છે. આંબલિયાળા ગામને જોડતા માર્ગ પર પરિવહન પ્રભાવિત. ટ્રેક્ટર વગર આંબલિયાળા ગામ સુધી જવું અશક્ય છે. અને આ દ્રશ્યો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ નજીકથી પસાર થતી દેવકા નદી બે કાંઠે થઈ, જેના કારણે આંબલિયાળા ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા. સોમનાથમાં આકાશી આફતે બરબાદ કર્યા. વેરાવળ નજીકથી પસાર થતી દેવકા નદી બે કાંઠે થઈ વહેતી. આંબલિયાળા ગામને જોડતા કોઝવે પર ફરી વળ્યા પાણી. ઓગણીસો બ્યાસીના વાવાઝોડા બાદ પ્રથમવાર કારતક માસમાં દેવકા નદી બે કાંઠે વહેતી થઈ છે. આંબલિયાળા ગામને જોડતા માર્ગ પર પરિવહન પ્રભાવિત. ટ્રેક્ટર વગર આંબલિયાળા ગામ સુધી જવું અશક્ય છે. અને આ દ્રશ્યો પણ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ નજીકથી પસાર થતી દેવકા નદી બે કાંઠે થઈ, જેના કારણે આંબલિયાળા ગામને જોડતા કોઝવે પર પાણી ફરી વળ્યા.